નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આમોદ ખાતે રસ્તા ઉપર ખોદેલ ખાડામાં બાઇક ચાલક ખાબક્યો. પાલિકાના પાપે પ્રજાજનોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો. રસ્તા ઉપર ખોદેલ ખાડામાં બાઇક ચાલક ખાબક્યો. પાલિકાના પાપે પ્રજાજનોને હાલાકી વેઠવવાનો વારો. આમોદ નગરના મુખ્ય માર્ગ ઉપર નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસથી ખાડે ખોદેલ ખાડો પૂરવામાં નહીં આવતા આજરોજ રાત્રિના સમયે એક બાઇક ચાલક ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે મોટી દુર્ઘટના સર્જાતા અટકી ગઈ હતી. આમોદ નગરપાલિકાની કામગીરીમાં વિવાદ ન સર્જાય તો નવાઈ નહીં. આમોદ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વધુ એક કામગીરીમાં બેદરકારી છતી થઈ છે. આમોદ જંબુસર હાઈવે ઉપર બચ્ચો કા ઘરની સામે ડ્રેનેજની કામગીરી માટે નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસ ઉપરાંતથી ખાડો ખોદવામાં આવ્યો છે. અંદાજિત દસ ફૂટ ઊંડા ખાડાને પૂરવામાં નગરપાલિકાએ ધીરજ દાખવતા રાત્રિના સમયે એક બાઇક ચાલક આ ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે બાઇક ચાલક બચી જતા મોટી દુર્ઘટના ટળી હતી. અવારનવાર વિવાદોનું કારણ બનતી નગરપાલિકાની કામગીરીથી પ્રજાજનોને સુવિધા નહીં પરંતુ દુવિધા ઊભી થઈ રહી છે તેવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. લખી ગામનો યુવાન પોતાની સાસરીમાં જતી વેળા અચાનક ખાડામાં પડતા સ્થાનિકોએ તેને બચાવ્યો હતો. જોકે નગરપાલિકાના અધૂરા કામથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે નજીકમાં જ સ્કૂલો અને બચ્ચો કા ઘર અને મસ્જિદે રઝામાં પડતા અને ભણતા બાળકો અહીંથી પસાર થતા હોય, કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ ન બને તે પહેલા અધૂરા કાર્યને પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. માજી નગરપાલિકા પ્રમુખ સાજિદ રાણાએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાની વિકાસની કામગીરી સામે સવાલો ઉભા કર્યા હતા. વહેલી તકે કામગીરી કરી માનવ સર્જિત દુર્ઘટના અટકાવવામાં આવે અને પશુ જાનવરોને પણ બચાવવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
આમોદ નગરપાલિકા દ્વારા આ નેશનલ ચોસઠની બાજુમાં સર્વિસ રોડ જે આવેલો છે ત્યાં અપનાનગર સોસાયટી વોર્ડ નંબર પાંચમાં જે ગટરો ઉભરાતી હતી એના માટે આ મેન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે. એ ખાડા આજે દસ દિવસથી કરેલા છે. હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઇક લઈને અંદર પડેલો હતો. અહીંના રહીશોએ જાણીને એમને કાઢેલા છે. આ ખાડા દસ દિવસથી ખોદેલા છે. આની બાજુની અંદર બચ્ચોના ઘરના છોકરાઓ ભણે છે, આ બાજુ ફેઝન રજાની અંદર છોકરાઓ ભણે છે. મેન રોડ છે, રસ્તો છે, ખાડો ખુલ્લો છેલ્લા દસ દિવસથી રાખેલો છે. મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહ જોતી હોય કે કોઈ માનવ સર્જિત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ મૂંગા પશુ અંદર પડે તો તેને જાનહાનિ થાય, એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહેલું છે. આ જ્યારે આટલા મોટા ખાડા છે, મેન રોડ પર, જાહેર રસ્તા ઉપર છે, તેમ છતાંય દસ દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણસર ખાડા ખોદેલા છે, એમાં શું ફોલ્ટ છે. આ મેં અગાઉ કીધું તે પ્રમાણે બિન આવડતવાળા લોકો વહીવટ કરવા માટે બેઠેલા છે. આડેધડ ખાડા ખોદે છે ને આડેધડ ખાડા પૂરવામાં પણ નથી આવતા ને જોવા પણ નથી આવતા. ખરેખર બહુ દુર બહુ દુર્ભાગ્યની વાત છે.
આ ખાડો કેટલા સમયથી ખોદવામાં આવ્યો?
છેલ્લા દસ દિવસથી ખાડો ખોદવામાં આવેલો, જેસીબીથી એ લોકોએ ખોદેલું છે. પાણી ગટરનું જતું નથી એના માટે.
પણ જ્યારે જાહેર રસ્તા પર આવી રીતે ખોદતા હોય તેને તાત્કાલિક એનું નિરાકરણ લાવીને એને પૂરવું જોઈએ, પણ પૂરતા નથી. હમણાં જાનહાનિ ના થઈ, બચી ગયા. અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે. હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આવતીકાલે એની પર શું સ્ટેપ લે છે.
આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે?
આ ખાડો ઓછામાં ઓછો દસ ફૂટનો ખાડો છે ને ભૂગર્ભ ગટરના બારથી તેર ફૂટની અંદર ઊંડી છે. કોઈ છોકરું બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે.
હું ઉમરા ગામથી આવું છે.
કઈથી?
ઉમરા ગામ.
ઉમડા ગામથી, જંબુસર તાલુકા.
હા હા, જંબુસર તાલુકા ઉમરા ગામથી આવું છે.
કઈ જઈ રહેલા?
હું જવું છે લખી ગામ, મારી સાસરીમાં. આ રસ્તો ખરાબ રસ્તો છે. હું મારી બાઇક લઈને મારી સાસરીમાં જતો હતો ના ખાડો પડી ગયો છે બાઇકમાં. મારી સાસરીમાં જતો હતો ને બાઇક લઈને આવતો હતો ને ખાડામાં પડ્યો.
કોઈ.